ડીસા તાલુકાના પાલડી ગામનો એક એવો બનાવ સામે આવ્યો છે કે જ્યાં પાલડી ગામના ભગવાન શ્રી દુધેશ્વર મહાદેવના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં જાતિવાદ માનસિકતા ધરાવતા સવર્ણ સમાજના લોકો દ્વારા દલિત સમાજનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે સમસ્ત ગ્રામજનો ફાળો એકત્રિત કરીને દુધેશ્વર મહાદેવ મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી, પરંતુ ઉચ્ચ સમાજના લોકો દ્વારા દલિત સમાજનો ફાળો લેવામાં ન આવ્યો કે ના આમંત્રણ આપ્યું કે ના મંદિરમાં પ્રવેશ આપ્યો. 3 દિવસ ચાલનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દલિત સમાજ દ્વારા પ્રસંગ ન બગડે તેને ધ્યાનમાં રાખીને કોઈ કાર્યવાહી ન કરી. પાલડી ગામના સમગ્ર દલિત સમાજના લોકો દ્વારા પાલડી ગ્રામ પંચાયતના સરપંચ બાબુલાલ ચૌહાણને પત્ર લખીને કાર્યવાહી સાથે ન્યાયની માંગ કરી હતી. ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તમામ દલિત સમાજના લોકોને મંદિરમાં પ્રવેશ કે કાર્યક્રમમાં પ્રવેશ આપવામાં આવ્યો નથી. પાલડી ગામના દલિત સમાજના ગ્રામજનોએ ગામના સરપંચને સંબોધીને પત્ર લખીને રજૂઆત કરી. રજૂઆતમાં પાલડી ગામના સરપંચને જણાવવામાં આવ્યું કે જો એમને ન્યાય નહીં મળે તો અમે પાલડી ગામના દલિત સમાજને પાલડી ગામ સિવાય સરકાર દ્વારા અમારી જમીન શ્રી સરકાર કરી અમને જ્યાં જાતિવાદ માનસિકતા ધરાવતા લોકો ના રહેતા હોય એવી જગ્યાએ જમીન મકાન આપે, અમારે આવા ગામમાં રહેવું નથી. દલિત સમાજની લાગણી દુભાતા પાલડી ગામના સરપંચ બાબુલાલ ચૌહાણ દ્વારા પણ યોગ્ય કાર્યવાહી કરી દલિત સમાજને ન્યાય અપાવવાની ખાતરી આપી છે અને જો મારી સમાજને ન્યાય નહીં મળે તો હું મારા સમાજ સાથે ધર્મ પરિવર્તન કરાવીશ તેવું તેમણે જણાવ્યું હતું. દલિત સમાજની રજૂઆતના આધારે સરપંચે ભીલડી પોલીસ મથકે પણ રજૂઆત કરી. આઝાદીના 78 વર્ષ વીતી ગયા છતાં પણ હજુ સુધી દલિતો સમાજ ઉપર અત્યાચારના બનાવો અટકવાનું નામ નથી લેતા. Bureau chief Hargovind Chauhan, Banaskantha.
Chauhan Chehrabhai Sonabhai, ગામ પાલડી, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. અમારા પાલડી ગામની અંદર જ્યારથી શંકરના મંદિરનું નિર્માણ કર્યું ત્યારથી માંડીને આજ દિવસ સુધી તારીખ 28/4/2025, 29 અને 30 તારીખ એ મહા સંમેલનમાં મહાપ્રતિષ્ઠા હતી શંકર ભગવાનની. તો એ સમયે અમારા 150 ઘરના પરિવારે આજીજી કરી અને કીધું કે અમારા દલિતોનો ત્યાંની અંદર ફાળો લો, લોકફાળો લો અને અમારો દલિતોને અમને એની અંદર સંમેલનમાં ભેગા રાખો. તો અમારા ગામના રબારી સમાજના લોકોએ અમારો દલિતોનો બહિષ્કાર કર્યો, અમારો ફાળો પણ ન લીધો અને અમને એવું પણ કીધું કે તમે સો અશુદ્ધ છો અને તમારો અમે ફાળો પણ ના લા અને તમને મંદિરમાં પ્રવેશ પણ નહીં કરવા દઈએ. અને ગામની અંદર, અમારા ગામની અંદર પાલડી ગામમાં પ્રતિષ્ઠાનની અંદર આખી ગામની કુંવાસી તેડાવી, ગામની તમામ કુંવાસીને તેડાવીને અમને ઓઢમણા આપ્યા, કળશ આપ્યા અને અમારા ચૌહાણ પરિવારની દીકરીઓને ન તેડાવી, અમારા ચૌહાણના પરિવારના ભાઈઓને ન બોલાયા, અમને દલિતોને બહિષ્કાર કરી બેહાડી રાખ્યા. આ દિવસ સુધી અમારા ગામની અંદર અમારા સરપંચને અમે બધા ચૌહાણના 150 ઘરના પરિવારના ભાઈએ ભેગા મળી અને રજૂઆત કરી છે કે અમને આનો અન્યાય શું છે એનો અમને ન્યાય આપે. અને સરકાર અને હું નમ્ર વિનંતી કરું છું કે અમારા દલિતો સામે આવો ગામો ગામ અન્યાય થાય છે એનો અમને ન્યાય આપે એવી મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
ચૌહાણ ઉમેદભાઈ જીવરાજભાઈ, ગામ પાલડી જીવરાજપુરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. અમારા પાલડી ગામમાં ચોથા મહિનાની 27, 28, 29 તારીખે ત્રિદિવસીય દૂધેશ્વર મહાદેવનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખેલ. તેમાં અમારા ગામના લોકોએ કે સરવણ સમાજે અમારી દલિત સમાજનો બહિષ્કાર કરેલો. બહિષ્કાર કરવાનું કારણ કે અમે દલિત છીએ, કે તમે લોકો દલિત છો, અછૂત છો, એટલે અમારા ભેગા પોસાતા નથી. અમે આજીજી કરી ગામ લોકોએ, અમારો ઓછામાં ઓછા 150 ઘરોનો પરિવાર છે ગામમાં, અને લોકોએ ઘણી માગણી કરી કે ભાઈ અમારો ફાળો લ્યો ગામમાં અને અમને તમારા ભેગા લઈ જાઓ. પણ આ ગામ લોકોનું કહેવું એવું છે કે ભાઈ તમારો ફાળો અમારો જોઈતો નથી, કે તમારો મંદિરની અંદર પગ પેસારો અમારો થવા જેવો નથી. એટલે છેલ્લા 5 વર્ષથી આ લોકોએ ઘણી મિટિંગો કરી, ઘણા એમના ફાળા માટેના નાની મોટી મિટિંગો કરી અને ચડાવો પણ બોલવા માટે ગામ ભેગું થયેલું. એ લોકોનો ચડાવો પણ બોલ્યો. એ વખતે પણ અમે રજૂઆત કરી ભાઈ કે અમારાથી બનતી અમે ફૂલને તો ફૂલની પાંખડી અમે દલિત ભાઈઓ આપવા તૈયાર છે અને અમારા ચૌહાણ પરિવારને આવી રીતે તમે ઇગ્નોર ના કરો. છતાંય આ ગામ લોકોએ અમને અમારી અવગણના કરી છે. અમારા સાથે જે અન્યાય થયો છે પાલડી ગામે, અને સરકારશ્રીને હું નર્મ અરજ કરું છું કે જે દલિતો ઉપર દરેક જગ્યાએ આવી રીતે અત્યારે ચાર રોજ બે રોજ થતો આવ્યો છે અને અમારા ગામમાં પણ આ હદ છોડીને અમારા દલિત પરિવારોથી સહન ન થાય એવું કૃત્ય આ ગામ લોકોથી કરવામાં આવેલ છે. તો સરકારશ્રીને મારી બે હાથ જોડીને નર્મ અરજ છે કે અમને અન્યાય શું છે તેની સામે ન્યાય આપે. જય હિન્દ, જય.
મારું નામ બાબુભાઈ ચૌહાણ, પાલડી સરપંચ. અત્યારે આપના માધ્યમથી હું સરકારશ્રીને ધ્યાન દોરવા માગું છું કે જે હમણાં આપણે અમારા દલિત પરિવાર દ્વારા જે રજૂઆત કરવામાં આવી તે તદ્દન સાચી છે. ચોથા મહિનાની 28, 29 ને 30 તે ભગવાન શંકર શિવની પ્રાણ પ્રતિષ્ઠા હતી અને ખૂબ જ મોટો ઉત્સવ હતો.
તો આપને આ માધ્યમથી એ પણ જણાવી દઉં કે જ્યારથી શંકર ભગવાનના મંદિરનું નિર્માણ થયું તે સમયથી આ લોકોએ દલિત વિરોધી આગોતરું કૃત કાવતરું રચેલું હતું કે દલિતોને આમાં સામેલ કરવા નથી. પણ આ વાત મારા સમજણમાં આવી ગઈ હતી, તો મારા પરિવારને મેં સમજાવ્યા કે અત્યારે આપણે મંદિરના કામમાં કોઈ પણ અડચણરૂપ થવું નથી, પણ ગામ છે છેવટમાં સમજશે અને જ્યારે મંદિરની પ્રતિષ્ઠા થશે ત્યારે બધું સારું થશે અને સારાવાના થશે એવા આશ્વાસન આપી અને મારા દલિત પરિવારના 150 ઘરને સમજાવી અને અમે આજે મંદિરનું નિર્માણ થયું ત્યાં સુધી ચૂપ રહ્યા. પણ જ્યારે મંદિરનું નિર્માણ પૂરું થયું અને તમામ છડાવા બડાવા પતી ગયા, ટોટલ જે કામ હોય એ અનેક મિટિંગો કરી, પણ અમે ઇન્વોલ્વ થયેલા નહોતા. જ્યારે આ શુભ ઘડી આવી ત્યારે આ લોકોને અઢારે વર્ણનો ફાળો લીધો. અઢારે વર્ણનું મંદિર હતું, હિન્દુ ધર્મનું મંદિર હતું. અમે પણ હિન્દુ ધર્મનું ચુસ્તપણે પાલન કરીએ છીએ. છતાં કદાચ છે ને એ કહેવા પૂરતા એક બે જગ્યાએ ગયા હશે અને અમને કીધું હશે કે તમે આવો. પણ જ્યારે અમારા લોકોની માંગણી એક હતી કે આજ દિવસ સુધી તમે અમને કોઈ પણ જાતે અહીંયા બોલાવ્યા નથી, અમને દલિતોનો બહિષ્કાર આજ દિવસ સુધી મંદિરના કામમાં કર્યો છે, તો છતાં એ બધું અમે let go કરીએ અને હવે અમે આવવા તૈયાર છીએ, પણ તમે અમારો જે તમામ સમાજોનો ફાળો લીધો છે તે પ્રત્યે અમારો ફાળો પણ તમે લઈ લો અને અમે તમામ આવવા તૈયાર છીએ. તો એ લોકોએ અમારા ફાળો લેવા માટેનો બિલકુલ ઇનકાર કર્યો. અમે સામેથી સરપંચ તરીકે મેં મારા ગામમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને કે કોઈ ડખા ઊભા ન થાય, જે સારું આજ ગામનું નામ ચાલે છે, વિકાસના તરીકે સારું ચાલે છે, એકતા તરીકે સારું ચાલે છે, આ બધાને ધ્યાનમાં લઈ અને અમે એમને સામેથી રજૂઆત કરી કે તમે અમારો ટૂંકોમાં ટૂંકો જેટલો તમને ફાવે એટલો ફાળો લઈ લો અને અમે અમારી રીતે રહેશું. આવો જે ન કહેવાય એવા શબ્દો અમને સારા શબ્દો કીધા કે અમારા સમાજને ભલે એક બાજુ બેસવું પડે, આટલા સુધી અમને કીધું કે તમે અમે અમારી રીતે રહેશું પણ અમારો ફાળો લઈ લો અને આ ડખો આપણા ગામમાં તમે ના થવા દો. પણ મારી પણ એક સાંભળેલ નહીં. એ સમયમાં મેં ગામમાં મારા દલિત પરિવારને કહેલું કે ભાઈ આ જે શંકર ભગવાનની પ્રતિષ્ઠા છે તેમાં મહેમાનો આવશે, સંતો, ભક્તો અને ઘણા બધા નેતાઓ આવશે, અધિકારી, પદાધિકારી, તમામ લોકો આવશે, તો તેને ધ્યાને લઈ અને આપણે પ્રતિષ્ઠા ન બગડે ત્યાં સુધી આપણે કોઈએ એ લોકોને હવે આપણો બહિષ્કાર કરે છે તો આપણે કોઈ પણ કાનૂની કાર્યવાહી કરવી નહીં કે એમાં ઇન્વોલ્વ થવું નહીં. તો આજે હું ઉપકાર માનું છું મારા પરિવારનો કે એ મારા શબ્દોનું ચુસ્તપણે પાલન કરી અને આજ દિન સુધી મારો પરિવાર એક જ પગે ખડો ઊભો રહ્યો છે. પણ હવે એમનો આક્રોશ ફાટી નીકળ્યો છે કે આ ગામમાં હવે અમે રહેવાને લાયક નથી. અમને હિન્દુ ગણવામાં આવ્યા નથી, એટલો જ નહીં પણ અમને માણસ પણ ગણવામાં આવ્યા નથી. તો આ લોકોનો, અમારો બહેનોનો, દીકરીઓનો, કારણ કે આખા ગામની દીકરીઓને ત્રાબાના લોટા આપી અને સન્માનિત કરી છે, જ્યારે અમારી એક જ દલિત સમાજની દીકરીઓને પણ ટાર્ગેટ કરીને બોલાવી નથી. એક ગામમાં બે ત્રણ દીકરીઓ જતી હોય, ચાર પાંચ સમાજની દીકરીઓ જતી હોય, આમાં તમામ સમાજની દીકરીઓ પાલડીમાં અવસરમાં આવે અને મારી દલિત સમાજની દીકરી ત્યાં પોતાના સાસરિયામાં બેસી રહ્યા, આવું અમને અધમ કૃત્ય કર્યું છે. તેને ન માફ કરવા માટે આજ અમારો સમાજ રસ્તા ઉપર ઉતરી પડે એમ છે, પણ હજી હું રોકી રહ્યો છું. અને અમારા દલિત સમાજની માંગણી એક જ છે કે હવે તો આ ગામમાં પણ રહેવું નથી. અમને સારી જગ્યાએ અને સેફ જગ્યાએ કે જ્યાં જાતિવાદ ન હોય એવી જગ્યાએ અમને અમારી જમીન શ્રી સરકાર કરે, અમને જમીન આપે, અમારા બોર છે બોર આપે, અમારા મકાન આપે અને અમને સ્થળાંતર કરે. તેમજ વધુમાં એમની માગણી છે કે અમને હિન્દુ ધર્મમાં રહેવું છે, અમારે બૌદ્ધ ધર્મનો અંગીકાર કરવો છે, તે તમે સરકારશ્રીમાં રજૂઆત કરો. અને એ મારી રજૂઆત છે, એ પણ કાલે મેં અરજી પણ આપી દીધી છે, જે આપવાની હતી સક્ષમ અધિકારીઓને અરજી પણ કરી દીધી છે. અને હું સરકારશ્રી પાસે મારી મક્કમ રજૂઆત છે કે આ કોઈ પણ જગ્યાએ અમને જમીન આપે અને સક્ષમ અધિકારી અમારા 150 ઘરને, અમારા તમામ પરિવારને ધર્મ પરિવર્તન, બૌદ્ધ ધર્મનો અંગીકાર કરવાની અમને પરવાનગી આપે. નહીતર જો આ નહીં થાય અને જે આ ગુનેગારોને કડકમાં કડક સજા નહીં થાય, જે સંવિધાનિક ગુનો છે કર્યો છે એ પ્રમાણે ગુનો નહીં થાય, એ પ્રમાણે કલમો નહીં લગાડે, તો અમારા આટલા 150 ઘરના પરિવારને કલેક્ટર કચેરીએ ઘરણા નાખી આંદોલન ઉપર ઉતરવું પડશે. તે કલેક્ટરશ્રી અને સરકારશ્રી ધ્યાને લે, આમાં કોઈ પણ બે મત નહીં રહે. જય હિન્દ, જય ભારત.
ડાયાભાઈ, ગામ પાલણી રહેવાસી છું. અમારા ગામમાં 24, 25, 26 તારીખે શંકર ભગવાનનો મંદિરનો આયોજન કરી રહ્યું હતું. દલિત સમાજને અમને કોઈ પણ આજ સુધી કદી પૂછવામાં આવ્યું નથી. અમે અમારા સમાજ પંચાયતમાં અમે અરજી કરીને સરપંચને આપી છે. સરપંચ જે કોઈ અમે ન્યાય લાવે, અમે અરજી આલી અપાવી છે અને અમને કોઈ પણ બીજા ગામમાંથી અમને સરકાર કોઈ પણ ન્યાય આલીને, જમીન આલીને બીજે ફાળવી કરે, અમે આ રહેવા માંગતા નથી ફરક. જય હિન્દ, જય ભારત.